નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને રાષ્ટ્રીય રોજગાર ખાતરી કાયદા હેઠળના કામદારોનું યુનિયન Gujarat દ્વારા દાહોદ જિલ્લા ફતેપુરા તાલુકાના ગામોમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના હેઠળ જોબકાર્ડ ધારક લાભાર્થી કામદારોના સવાલી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. અનેક જે મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જે સવાલો છે કામદારોના તેને ધ્યાને લેવા માટે મનરેગા કામદાર યુનિયન ફતેપુરા દ્વારા એક આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ બરતોડ બંસીભાઈ, ગામ જગલા, તાલુકા ફતેપુરા.
જી.
આજ રોજ અમે ડીડીઓ સાહેબને આવેદન રૂપે કામોના, નરેગા કામોની માંગણી માટે આવ્યા હતા. તેમાં કૂવાના માંગણી, જૂથ કૂવાઓ, સંરક્ષણ દિવાલો, રસ્તા, તળાવ ઊંડા કરવાના એવી માંગણીઓ કરી છે. તેમાં ડીડીઓ સાહેબે આજની તારીખે એમને સંતોષકારક કામ કરવાની
ખાતરી આપી છે.
ખાતરી આપી ખાતરી આપી આશ્વાસન આપ્યું છે.
મારું નામ ડામોર શંકરભાઈ રાવજીભાઈ છે. મારું ગામ વાંગડ છે. છેલ્લા બે વર્ષથી પેવર બ્લોક, ચેક વોલ અને રોડ રસ્તાના સામૂહિક કામોની માંગણી કરેલી છે. બે વર્ષથી વારંવાર કામની માંગણી કરવા છતાં આજ દિન સુધી સુધી કોઈ કામ શ્રમિકોને આપવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત છતાં સુધી કોઈ ધ્યાન પર લેવામાં આવતું નથી. પણ આજે
કોને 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 રજૂઆત કરી છે તમે?
અમે આગળ ડીડીઓ સાહેબને પણ કરી હતી, નિયામક સાહેબને પણ કરી હતી અને તાલુકા વિકાસ અધિકારીને પણ હું રજૂઆત અત્યારે કરી છે અમે.
છેલ્લા ફતેપુરા તાલુકાની અંદર છેલ્લા બે વર્ષથી નરેગાના કામો કામદારોને આપવામાં આવતા નથી અને તે નરેગાના તમામ સવાલો લઈને આજે અમે સાત મુદ્દા અને એ સવાલો લઈને આજે જિલ્લા વિકાસ અધિકારી સાહેબની રૂબરૂ મુલાકાત કરી મુલાકાત કરી સાહેબે આ આવેદનપત્ર અમારું સ્વીકાર્યું છે. સ્વીકાર્યા પછી સાહેબે સંતોષકારક એવો જવાબ બી આપે છે કે ટૂંક સમયની અંદર જે કામદારો કામની માંગણી કરે છે એને અમે કામ પૂરું પાડીશું. સાથે સાથે બે હજાર પંદરની અંદર લેબર કોર્ટે વળતરનો ચુકાદો આપ્યો છે અને એમના પણ વ્યક્તિગત જે કામદારોને ત્રણ હજાર રૂપિયા લેખે ચૂકવણું કરવાનું છે એ પણ આપવા માટે સાહેબે આશ્વાસન અમને આજે આપ્યું છે.
આપનું નામ?
મારું પારગી ભરતભાઈ.